ઓમ તત્સત શ્રી પરમાત્મને નમો નમઃ. પુસ્તકનું નામ છે શ્રીમદ ભાગવત એકાદશ સ્કંધ અનુવાદ, સંત રાધેશ્યામજી કૃત, અધ્યાય તેરમો, સત્વગુણથી જ્ઞાનનો ઉદય એટલે ચિત્ત તથા વિષયનું અલગ થવું. શ્લોક પહેલો. શ્રી ભગવાન બોલ્યા, સત્વ, રાજસ ને તામસ એ ત્રણે ગુણો પ્રકૃતિના છે, આત્મારૂપ પ્રભુના નથી. રજોગુણ ને તમોગુણ બંનેનો સત્વગુણથી નાશ કરી એટલે સમાવી સત્વગુણને પણ શાંતિમાં સમાવી દેવો. મતલબ આવા યોગીએ દયા, ક્ષમા આદિ સાત્વિક વૃત્તિઓ પણ શાંત કરી દેવી. શ્લોક બીજો. સાત્વિક સાધનો સેવે તો જીવમાં સત્વગુણ વધે છે. સત્વગુણ વધતા ધર્મનું સ્વરૂપ પણ ઊંચું એટલે મારી ભક્તિરૂપ જ થઈ જાય. તેથી આપોઆપ ધર્મ જ સેવાય. અર્થાત સામાન્ય ઉદાર વર્ણાશ્રમ ધર્મથી વધીને આત્મભાવ ભગવદવાળું જીવન વર્તન આપોઆપ થઈ જાય. શ્લોક ત્રીજો. રજોગુણ તમોગુણ કેમ હણાય તે હવે કહે છે. આમ સત્વગુણ વધતા ભક્તિમય ઊંચો ધર્મ આવતા રજોગુણ તમોગુણ તે ઘડી જ નાશ પામે એટલે સમી જાય. અધર્મના મૂળ રૂપ આ રજોગુણ તમોગુણ બંનેની વૃત્તિઓ દબાઈ જાય કે તે પછી અધર્મનું નામ ન રહે. મતલબ ભગવાનને પામવાના ભક્તિરૂપી ધર્મમાં કદી અધર્મની છાયા પણ ન હોય. જ્યાં અધર્મ હોય તે ભક્તિ જ ખોટી. શ્લોક ચોથો. શાસ્ત્રો, પાણી, પ્રજા, દેશ, કાળ, જન્મ, કરાતા કર્મ, જનોઈ વગેરે સંસ્કાર, ધ્યાન ને મંત્ર, આ દસે વસ્તુઓ દરેક ગુણ વધવા ઘટવામાં કારણરૂપ છે. મતલબ આ બધા સાત્વિક હોય તો સત્વગુણ વધે, રાજસી હોય તો રજોગુણ વધે અને તામસી હોય તો તમોગુણ વધે. શ્લોક પાંચમો. આમાં જેની વિદ્વાનો પ્રશંસા કરે છે તે સાધનો સાત્વિક રજોગુણ વધારનારા માટે વિદ્વાન કંઈ કહેતા નથી, અને જેને વખોડે છે તે તમોગુણ વધારનારા હોય છે.
શ્લોક છઠ્ઠો. સત્વગુણ ઉદય થવા માટે આ દસે પ્રકારના સાત્વિક સાધનોને મનુષ્ય સેવે, જેથી ધર્મ વધે, જ્ઞાન વધે અને પરમાત્મા સ્વરૂપનો બોધ એની મેળે અંતરમાં સ્ફુરે, તેમ પ્રકૃતિના ગુણો સમી જાય. સત્વગુણ ઉદય થવાને માટે પેલું ભગવાનનું નિરૂપણ કરનારા ઈશ્વરવાદી શાસ્ત્ર, બીજું તીર્થ જળ, ત્રીજું જેમાં વેદસર ભક્તિભાવ હોય તેવી પ્રજા, ચોથું રોગ, ક્ષોભ, હિંસક પ્રાણી ન હોય તેમજ હવા પાણી સમ હોય તેવો આર્યના સંસ્કારવાળો દેશ, પાંચમું બ્રહ્મ મુહૂર્તથી માંડી ધણ આઢિયા સુધીનો તેમજ સાંજનો સંધ્યાકાળ, છઠ્ઠું બ્રાહ્મણાદિ દ્વિજ જાતિમાં જન્મ, સાતમું સાત્વિક કર્મ, આઠમું વૈદિક શુભ સંસ્કાર, નવમું શાંત સત્વગુણી મૂર્તિનું ધ્યાન અને દસમું સાત્વિક વેદ મંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો નારાયણાય, મૃત્યુંજય મંત્ર, ગાયત્રી મંત્ર તેમજ ભગવાન નામના ઉપાસના મંત્રનું સેવન કરવાથી સત્વગુણ વધે. શ્લોક સાતમો. વાંસના વનમાં એકબીજા વાંસો ઘસાવાથી અગ્નિ પ્રગટી આખા વાંસના વનને બાળીને સમી જાય છે. તેમજ ત્રણ ગુણના મિશ્રણથી થયેલા દેહમાં જ્ઞાનરૂપી અગ્નિ પ્રગટી ગુણોને બાળી નાખતા દેહભાવ ટાળી જ્ઞાન પણ સમી જાય છે. મતલબ ગુણ એટલે વાંસ, દેહ એટલે વન, જ્ઞાન એટલે અગ્નિ. શ્લોક આઠમો. ઉદ્ધવજી બોલ્યા, હે કૃષ્ણ, મનુષ્યો જાણે છે કે સર્વ દુઃખનું મૂળ આ જગતના વિષયો જ છે, છતાં ગધા, બકરા, કૂતરાની જેમ વિષયોને ભોગવ્યા કરે છે, તેનું કારણ શું? શ્લોક નવમો. શ્રી ભગવાન બોલ્યા, અજ્ઞાનથી દેહ હું છું એવી ખોટી માન્યતા ચિત્તમાં ઊભી થતા દુઃખનું મૂળ જે રજોગુણ છે તે સાત્વિક ચિત્તને ઘેરી લે છે, તેથી મન વિકારોને પામે છે. શ્લોક દસમો. ચિત્ત આમ રજોગુણથી ઘેરાઈ જતા તેમાં અનેક પ્રકારના સંકલ્પ વિકલ્પો ઉઠે છે, એટલે મન ઘોડા ઘડવા માંડે છે. અને આ રાજસ બુદ્ધિવાળો મનુષ્ય એટલે દુર્મતિ મનુષ્ય અનેક પ્રકારના વિષયોનું ચિંતન કરતો ઘોર કામનાઓમાં બુડી જાય છે. શ્લોક અગિયારમો. રજોગુણથી મોહ વધતા ઇન્દ્રિય લંપટો અનેક કામનાઓને આધીન થઈ સકામ કર્મો એટલે ભોગ વિષયની પ્રાપ્તિના કર્મો દુઃખ રૂપ જોતા છતાં કર્યા જ કરે છે. શ્લોક બારમો. રજોગુણ અને તમોગુણના વેગથી કદાચ લોભાઈને જ્ઞાની પુરુષ ચડી જાય તો પણ સાવધાન થઈ વિષયોના દોષ વિચારીને મનના વેગને રોકી તેમાં ફસાતા નથી. શ્લોક તેરમો. આસન દ્રઢ કરી, પ્રાણને સ્થિર કરી, આળસ તજી, ખરી ખંતથી યોગ્ય સમયે ધીર પુરુષે મારા રૂપમાં પોતાનું મન પરોવી ધીરે ધીરે એકાગ્ર કરતા રહેવું. મતલબ સમય સમય પર મારામાં એકાગ્ર ચિત્ત કરવાની ટેવ પાડવી. શ્લોક ચૌદમો. મારા શિષ્ય સનકાદિકોએ આ જ પ્રકારનો યોગ બોધેલો છે કે બધેથી મન વાળી જેમ બને તેમ એક મારામાં જ પરોવી દેવું, એટલે સર્વેશ્વરમાં જ પરોવી દેવું. શ્લોક પંદરમો. ઉદ્ધવજી બોલ્યા, સનકાદિક આપના શિષ્યો ક્યારે થયા અને કીએ ટાણે કીએ રૂપે આપે એમને આ યોગનો બોધ આપ્યો? તે સમય અને તે સમાનું આપનું રૂપ હે ભગવાન હું જાણવા ઈચ્છું છું. શ્લોક સોળમો. શ્રી ભગવાન બોલ્યા, બ્રહ્માજીના મનથી થયેલા પુત્રો સનકાદિકોએ ઊંચામાં ઊંચી ગૂઢ યોગની સ્થિતિ વિશે બ્રહ્માજીને અગાઉ આમ પ્રશ્ન કરેલ હતો. શ્લોક સત્તરમો. સનકાદિક બોલ્યા, હે પિતા, ચિત્ત એકદમ વિષયો પ્રતિ દોડી જાય છે અને વિષયો પણ એટલે ભોગ પદાર્થો પણ એકદમ ચિત્તમાં ઊભા થાય છે. ચિત્તને વિષયની આ સહજ સ્થિતિ છે. વિષયરૂપી સંસારને પાર થવા ઈચ્છનાર મુમુક્ષુએ આ બંનેને જુદા કેમ પાડવા? આગળ હંસ ગીતાનો બોધ આપતા ભગવાન કહે છે, શ્લોક અઢારમો. શ્રી ભગવાન બોલ્યા, બધા ભૂત પ્રાણીને સર્જનાર મોટા દેવ બ્રહ્માજીને પણ કર્મમાં ગૂંચવાયેલા હોવાથી વિચાર કરતા પણ આ પ્રશ્નનો ઉકેલ સૂઝ્યો નહીં. શ્લોક ઓગણીસમો. ઉપરના સવાલનો યોગ્ય ખુલાસો આપી શકાય તે માટે બ્રહ્મદેવે મારું સ્મરણ કર્યું એટલે હંસ રૂપ ધરીને તેમની પાસે હું ગયો. શ્લોક વીસમો. મને જોતા વેત જ બ્રહ્માજીને આગળ કરી સનકાદિકો મારી પાસે આવ્યા. તે ચરણ વંદીને પૂછવા લાગ્યા કે આપ કોણ છો? શ્લોક એકવીસમો. વસ્તુના તત્વને જાણવાની ઈચ્છાવાળા આ મુનીશ્વરોએ આમ પૂછતા જે જે મેં તેમને કીધું તે બધું હે ઉદ્ધવ તમે મારી પાસેથી સાંભળો. શ્લોક બાવીસમો. સર્વનો આત્મા એક જ છે, જુદા જુદા નથી. તો આવો પ્રશ્ન એટલે આપ કોણ છો આવો પ્રશ્ન સંભવી શકતો નથી. આત્માને કોઈ ગુણ કે જાતિ નથી, એટલે શું આધારે જવાબ આપવો? શ્લોક ત્રેવીસમો. વળી બધા શરીરો પણ એટલે શરીરને ધ્યાનમાં રાખી તમારો સવાલ હોય તો પણ બધા શરીરો પણ વાસ્તવિક રીતે એક સરખા પાંચ તત્વના છે, તો આપ કોણ છો એમ પૂછવું સાવ બોલવા માત્ર નકામું છે. શ્લોક ચોવીસમો. દ્રષ્ટિ, વાણી, મન કે બીજી ઇન્દ્રિયોથી જે કાંઈ વર્તાય છે તે બધું હું જ છું. હે મુનિ, તે કોઈ પદાર્થ મારાથી જુદા નથી એમ સમજો. શ્લોક પચીસમો. વિષય ભોગમાં ચિત્ત એકદમ ચોંટી જાય છે અને વિષયો ચિત્તને ખેંચી લે છે. મારા રૂપ જીવના શરીરમાં હે પુત્રો આ બંને ભેળા જોડાયેલા છે, એટલે ચિત્ત ને વિષય બંને ભેળા જોડાયેલા છે. શ્લોક છવ્વીસમો. ભોગ વિષયોનું નિત્ય સેવન કરતા આ વિષયો દિલમાં રમી રહે છે, એટલે ઘર કરી રહે છે. પછી આ વિષયો ચિત્તમાં ઊભા થવા માંડે છે. પણ આ બંનેને મારા રૂપ થઈને તજવા એટલે આ બંનેથી પર થઈ જવું. શ્લોક સત્યાવીસમો. હવે ચિત્ત ને વિષય કેમ અળગા પડે તે સમજાવે છે. જાગ્રત, સ્વપ્ન ને નિદ્રા એ ત્રણે અવસ્થા પ્રકૃતિ ગુણોને લઈ બુદ્ધિની વૃત્તિઓ છે, પણ એ ત્રણે અવસ્થાને જોનારો સાક્ષી જીવાત્મા ખરેખર તેથી પર ને સાવ જુદો છે. શ્લોક અઠ્યાવીસમો. આ ગુણની અવસ્થા વડે પોતામાં ભાસતા સંસારી બંધનો તજી એટલે તેથી ઉપર ચડી મારા તુર્ય પદમાં એટલે મારા ચોથા પદમાં પહોંચે તો ચિત્ત ને વિષય બંને જુદા પડી જાય. શ્લોક ઓગણત્રીસમો. જીવાત્માને કેવળ અહંકારથી અનર્થકારક બંધનો લાગી જાય છે, તેથી ઉદાસ થઈ ચોથા પદમાં એટલે તુરીય સ્થાનમાં સ્થિર થતા જ્ઞાની સર્વ સંસારી ભાવ ઉપાધિથી મુક્ત ન ચિંત રહે. શ્લોક ત્રીસમો. જુદા જુદા પદાર્થોમાં થયેલી ભેદબુદ્ધિ શાસ્ત્રની યુક્તિથી જ્યાં સુધી મટી ન જાય ત્યાં સુધી હું બધું જાણું છું એમ માનનારની સમજણ સ્વપ્નમાં પોતાને જાગતા માનનાર પુરુષની સમજણ જેમ સાવ ખોટી છે. શ્લોક એકત્રીસમો. એક આત્માથી જુદા દેખાતા પદાર્થો તેમ તેથી થયેલા ભેદભ્રમો પણ મિથ્યા છે એટલે ખોટા છે. ગતિ, કર્મો ને તેના ફળો પણ આમ સ્વપ્નના પદાર્થો સમા ખોટા છે. શ્લોક બત્રીસમો. જે જાગ્રત દશામાં બહારના ક્ષણિક ભોગ પદાર્થો ઇન્દ્રિયોથી ભોગવે છે તેમ સ્વપ્નમાં પણ એવા જ પદાર્થો અંતરમાં ભોગવતો દેખાય છે. પાછો નિદ્રામાં બધા વિષયોને સમેટી લે છે. આ ત્રણેય અવસ્થાને યાદ રાખીને જાણનારો સાક્ષી આત્મા જ છે, એટલે ઇન્દ્રિયોનો સ્વામી સાક્ષી આત્મા જ છે. શ્લોક તેત્રીસમો. ઉપર કહેલી ત્રણ અવસ્થાઓ મનની જ છે અને તે ત્રણ ગુણોથી થાય છે. આમ વિચાર રાખીને તેમજ આત્મારૂપ મારામાં કેવળ માયાથી તે સાવ ખોટી ઊભી થયેલી છે એમ ચોક્કસ સમજીને સતશાસ્ત્ર કે સંતના બોધથી અનુમાનથી સજેલી જ્ઞાનરૂપી તરવારથી બધી શંકાઓના મૂળ અહંકારને હણીને અંતરમાં રહેલા મને જ ભજો. શ્લોક ચોત્રીસમો. આ સૃષ્ટિનો ખેલ મનની ભ્રાંતિ રૂપ છે, એટલે ભ્રમરૂપ છે. ઉંબાડિયા જેવો અતિ ચંચળ, ક્ષણિક, નાશવંત છે. આત્મારૂપી પ્રભુ એક જ છે, પણ માયાથી અનેક રૂપે ભાસે છે. આમ ત્રણ ગુણથી દેખાતા ભેદો પણ સ્વપ્ન સરખા મિથ્યા માયારૂપ છે. શ્લોક પાંત્રીસમો. માટે જ બધા પદાર્થોમાંથી મન ખેંચી લઈ આશા તૃષ્ણા સમાવી દઈ આત્મસુખને માટે શાંત થઈ જવું અને કાંઈ પ્રવૃત્તિ કરવી નહીં. દેહ બેઠો હોય ત્યાં સુધી દેખાવ માત્ર વ્યવહાર રહે, પણ પદાર્થ વસ્તુ મિથ્યા ભાસ્યા પછી મન તેમાં આસક્ત થતું નથી. શ્લોક છત્રીસમો. જેમ દારૂ પીવાથી કેફ ચડતા બેભાન થયેલો પુરુષ પોતાના શરીર પર દૈવ યોગે વસ્ત્ર રહ્યું છે કે ખસી ગયું છે તે પણ જાણતો નથી, તેમજ પોતાના નિજ સ્વરૂપમાં સ્થિર થયેલો સિદ્ધ પુરુષ પોતાનો નાશવંત દેહ બેઠો છે કે ઊભો છે, હાલે ચાલે છે કે બીજું સ્વભાવથી શું કરે છે તે જાણતો નથી. મતલબ તેના ખ્યાલમાં તે વાત હોતી નથી. શ્લોક સાડત્રીસમો. પ્રારબ્ધ કર્મથી બંધાયેલું આ શરીર ખરેખર કર્મ ભોગ પૂરા થાય ત્યાં સુધી મન, ઇન્દ્રિયો ને પ્રાણ સાથે રહે છે. પર વસ્તુ ઓળખીને જે સિદ્ધ તેમાં સમાધિ પામી ગયો છે, એટલે જે આત્મ સ્વરૂપમાં લીન થયો છે, તે સ્વપ્ના સમા મિથ્યા દેહ કે તેના પરિવારને ભજતો નથી. મતલબ તેમાં સત્ય બુદ્ધિ રાખતો નથી. શ્લોક આડત્રીસમો. હે મુનિઓ, મેં આ સાંખ્ય ને યોગશાસ્ત્રનું ગૂઢ જ્ઞાન તમને કહી બતાવ્યું. તમને ધર્મ બતાવવાને માટે હું વિષ્ણુ પોતે જ અહીં આવેલ છું. શ્લોક ઓગણચાલીસમો. યોગ સેવનથી કે સાંખ્યના જ્ઞાનથી, સત્યરૂપ ધર્મના પાલનથી, તેમ તેજ પ્રતાપથી, લક્ષ્મીથી, ધર્મના યશથી કે સમદમાદિક સાધનથી હે મુનિઓ, હું જ પામવા યોગ્ય છું. મતલબ આ બધા સાધનોથી પામવા યોગ્ય તો હું એક જ પરમાત્મા જ છું. મને પામે તો બધું લેખે. શ્લોક ચાલીસમો.
સર્વ પ્રાણીનો હું નિર્ગુણ પ્રિય આત્મા ને કોઈ પણ જાતની અપેક્ષા વગરનો નિસ્વાર્થ સહજ મિત્ર છું. અસંગતા અને સમતારૂપી સર્વ ગુણો મને જ સેવે છે, એટલે મારે આધીન છે. મતલબ જીવને સંસારથી મોકળા થઈ બ્રહ્મદશા પામવી હોય તો આ દશા જેને આધીન છે તે ભગવાનને ભજવા જોઈએ. શ્લોક એકતાલીસમો. જેના સંશય માત્ર ટળી ગયા છે તેવા સનકાદિ મહામુનિઓ તો મારો બહુ સત્કાર કરી ખૂબ ભક્તિભાવથી મારી સ્તુતિ કરી રહ્યા. શ્લોક બેતાલીસમો. આમ તે મહાન ઋષિઓથી સારી રીતે પૂજા પામી તેઓ સ્તુતિ કરતા હતા, ત્યાં જ હું બ્રહ્માના દેખતા જ મારે ધામ પડી ગયો, એટલે અંતર્ધાન થઈ ગયો. શ્રી નારાયણ ભગવાન કી જય. શ્રી કૃષ્ણચંદ્ર દેવ કી જય. દ્વારિકાધીશ કી જય. રણછોડરાય કી જય. નરસિંહરામ મહારાજ કી જય. સદગુરુદેવ કી જય. રાધે શ્યામ રાધે શ્યામ.